Hello friends, how are you? તો જો આજે આપણે મસ્ત વિઝિટ લઈશું રાજકોટમાં, Yes, Atal સરોવરની.
Atal Sarovar.
તો આજે આપણે સન્ડે છે, તો મેં તમને બધાને કીધું હતું કે આજે કોઈ કુકિંગ શો નહીં આવે. આજે હું તમને બતાવીશ રાજકોટમાં બનેલું નવું જ અટલ સરોવર, ન્યૂ રેસકોર્સ. તો ચાલો આપણે જઈએ છીએ, વિઝિટ લઈએ છીએ અટલ સરોવરની. તો જો આપણે હવે રસ્તામાં જ છીએ, તો નીકળી ગયા છીએ આપણે જવા માટે અટલ સરોવર. જીયા, hi, say hi all. ચાલો જુઓ તમે, રસ્તો પણ બહુ મસ્ત છે, ફાઇન છે રસ્તાએ. ચાલો હવે જો અટલ સરોવરનો જાયન્ટ વ્હીલ તો આપણને દેખાય જ છે, દેખાણો બધાને. અને હવે અટલ સરોવરની પાળી પણ આવી ગઈ છે.
Amazing! Amazing!
વાહ વાહ, આવી ગયું, પાર્કિંગ એ થઈ ગયું છે આપણે. અને હવે આપણે જવાનું છે કાર પાર્ક કરી અને અટલ સરોવરે ટિકિટ લેવા માટે. તો જુઓ તમે, આપણું અટલ સરોવર આવી ગયું છે અને બધાય ફોટો જ ક્લિક કરવામાં છે. અટલ સરોવર, અટલ સરોવર, કારણ કે થઈ ગયું હતું, પછી ઓપન થઈ ગયું હતું રેડી થઈને, પણ પછી પાછું ઓલું ફાયરનું જે આવેલું હતું, ફાયર સેફ્ટી માટે, આ અગ્નિકાંડ થયું હતું એટલે બંધ થઈ ગયું હતું.
અગ્નિકાંડ.
તો હવે નવું પાછું ઓપન થયું છે, તો ભીડ વધારે છે. જુઓ તમે જોઈ શકો છો કે ગળદી, આ ગળદી, ભીડ બહુ જ છે, પણ તોય અંદર બહુ મોટું છે, જગ્યા બહુ મોટી છે, તો એટલી બધી લાગશે નહીં.
ગર્દી. ભૂલ ભુલૈયા જેવું છે.
હા, ભૂલ ભૂલૈયા જેવું તો નથી હવે, તને એવું લાગતું હશે. એટલું બધું કાંઈ ભૂલ ભૂલૈયા જેવું નથી, પણ લોકેશન
ये देख लीजिए हमारे सिक्योरिटी गार्ड.
હમારે નહીં, અટલ સરોવર કે.
हाँ, અટલ સરોવર.
તો જુઓ હવે ફુવારો આવી ગયો છે. અમે તને ફુવારો જ કહી, તમે શું કહો? તો કાંઈ નહીં, જે કહેતા હોય કોમેન્ટમાં કરજો. ફુવારો આવી ગયો છે, ફ્લેગ છે, સુવારો નો કહેવાય અકલ, સુવારો હોય.
સુવારો, સુવારો.
તો જુઓ હવે મસ્ત ફુવારા, પાણી પાણી. અને આપણે 5 વાગે પહોંચી ગયા હતા અટલ સરોવર. તો હવે પાછા બહાર ક્યારે નીકળશું? રાતે 9:30 વાગે. તો તમને દિવસનો પણ નજારો દેખાશે. તો જુઓ પાછું જાયન્ટ વ્હીલ સામે દેખાય છે, ચકડોળ જોયું છે આપણને રસ્તામાંય દેખાણું હતું. અને હવે આપણે એની અંદર આવી ગયા છીએ. તો હવે આપણે વોકિંગ કરી, ચાલી અને ત્યાં સુધી જવાનું છે. તો ત્યાં સુધીનો તમને મસ્ત એક આખો અટલ સરોવરનો વ્યૂ બતાવવાનો છે, અને એ પણ બહુ નાના અમુક અમુક જ મિનિટમાં. જે આપણો વિડીયો છે 9થી 9.5 મિનિટનો જ. તો હવે જીયાબેનને તો પાછું ફૂડ ઝોન આવે એટલે રેવાય નહીં, એટલે ફૂડ ઝોનમાં એણે કંઈક લીધું છે. શું લીધું હતું જીયા?
Ice pop.
હા, આઈસ પોપ લીધું, પછી ઢોકળા લીધા.
હેંગો ઠેગો.
મારો ઠેંગો થઈ ગયો. મને એમ થયું કે લાવ, નાનું બાળક છે ને તો એને પહેલાં જરાક ખવડાવું ઢોકળું.
ચાલો, તો હવે આપણે ખીચું લીધું અને સ્ટીમ ઢોકળાઈ લીધા, નાસ્તો કર્યો. અને જો તો ખરી, ફૂલ કેટલું મસ્ત હતું, બહુ ફાઇન હતું. તો આપણે એનો પણ એક મસ્ત નજારો લઈ લીધો છે. તો કુદરતી પ્રેમી છીએ એટલે એટલી મસ્ત મજા આવે એવું છે અટલ સરોવર. તો તમે જુઓ, લોકેશન બહુ મસ્ત છે. તો જુઓ, ફ્લાવર જુઓ, આપણને એમ થાય ફ્લાવરના ગાર્ડનમાં આવી ગયા છીએ. તો સરોવર એટલું મસ્ત છે, આખું રાઉન્ડમાં સરોવર છે, વચ્ચે સરોવર છે અને પછી આખો રાઉન્ડમાં આખો રોડ છે, રસ્તો છે, આજુબાજુમાં ફૂલ છે. અને પછી ટેડી મળી ગયો એટલે ટેડી સાથે ડાન્સ કર્યો થોડોક.
હા, તો ગાઈસ, આપ દેખ સક તમે જોઈ શકો છો કે મેં ડાન્સ કર્યો.
જીયા એક હિન્દી છે, અમે ગુજરાતી છીએ.
મારા મમ્મી મને દત્તક નથી લીધી, પણ હું મારા બ્લોગમાં હિન્દી બોલતી હોય ને એટલે.
તો જો, એનો ડાન્સ તો ચાલુ જ હોય છે. એ એક બ્લોગર છે, ડાન્સર છે. તો પછી વચ્ચે વરસાદ આવી ગયો તો ઓર મજા આવી ગઈ. જીયા માને નહીં, તો જીયાએ મસ્ત વરસાદમાં નાઈ નાઈ કરી લીધી છે. જુઓ, બધુંય પબ્લિક સાઈડમાં વયું ગયું છે પાડી નીચે કે વરસાદના બધાય પલળે નહીં, પણ જીયા એક જ બાર છે. જીયા વરસાદનો આનંદ લે છે. તો જુઓ, હવે તો બધે ભીનું ભીનું થઈ ગયું છે વરસાદનું બધે. ગ્રીનરી ગ્રીનરી તો બહુ જ છે મસ્ત. જુઓ તમે, દેખાય છે અટલ સરોવર. તો જુઓ, આપણે હવે પહોંચી ગયા છીએ આ ચકડોળ પાસે, જાયન્ટ વ્હીલ પાસે, જે આપણે રસ્તામાં જોયું હતું, અટલ સરોવરની અંદર આવીને જોયું હતું અને કેટલું દૂર હતું. તો આટલું વોકિંગ કરવું પડે છે. ત્યાં વોકિંગ મસ્ટ છે. એટલે તમારે હવે આપણે જો સામે ફ્લેગ દેખાય છે, ત્યાં આપણે વોક કરીને પહોંચી જશું. તો આ છે children play area, train area. તો જીયાને એમ થયું કે હું ટ્રેને બની જાઉં. પછી આ છે પાછો ચિલ્ડ્રન પ્લે એરિયા જુદો, જ્યાં સ્લાઇડ, સ્વિંગ્સ ને એવું બધું હોય છે. અને હવે આપણે ફરતા ફરતા રાત પડી ગઈ છે. તો જો હવે રાતનો નજારો પણ નજારો જ છે. તો એમાં પણ બહુ મસ્ત લાઇટ્સ છે. મને એમ થયું વોકિંગ કરું છું તો બતાવી દઉં હું વોકિંગ કરું છું એમ. તો
ટ્રેનમાં હાલે છે, કાંઈ નહીં ગાઈસ, એ ટ્રેનમાં હાલતી હાલતી વોકિંગ કરે છે, બધી બહાર જોવે છે.
ગાઈઝને ખબર પડે કે પાટા વગરની કે ટ્રેન ના હોય.
એ પાટામાં તો અત્યારે હું હાલતી હતી, બે પાટા છે ગાઈસ, બે સાઈડ. એક પાટામાં ઈ હાલે છે.
તો જો હવે બધા પાડીએ મસ્ત બેઠા છે અને અમે આ બધા જ ગયા હતા સાથે, તો બધાને તમે નથી લીધા. તો જો હવે રાતનો નજારો પણ આટલો મસ્ત છે.
છે, કોને ના ગમે? જુઓ તો, જો લાઇટ્સ કેટલી મસ્ત છે. હવે સામે જે લાઇટ્સ દેખાય છે ત્યાં આપણે જો પહોંચી ગયા. હવે ત્યાં સુધી આપણે જવાનું છે. તો આ બ્લોગમાં તમને હું 3 કલાક વોક કરી અને આ બ્લોગ શૂટ કરી શકી છું અને તમે આ 10 જ મિનિટમાં, 9.5 મિનિટમાં આ બ્લોગ તમે જોઈ શકો છો. આખું અટલ સરોવરની વિઝિટ કરી શકો છો. ઓ, અને જીયા જુઓ પાછળ. શું થઈ ગયું છે જીયા? જીયા નાની છે તો હું બીજી લેંગી એની નહોતી લઈ ગઈ. તો જુઓ, જીયાની લેંગી બગડી ગઈ છે. અને આ ના ના હો, ગારામાં પડી નથી ગઈ, ડાયપર નહોતું પહેર્યું ને.
ગારામાં પડીને. હે ગારામાં પડી.
તો જો આ છે અટલ સરોવર. આપણે આ જો સામે દેખાય છે, આ ફ્લેગે પહોંચી ગયા હતા આપણે. અને સામે જે ચકડોળ દેખાય છે, જાયન્ટ વ્હીલ, ત્યાં સુધી આપણે મેં તમને બતાવી દીધું, આખી વિઝિટ કરાવી દીધી. તો જો આટલું વોકિંગ કરવાનું થાય છે ગાઈઝ. તો
અને પછી લેઝર લાઇટ શો છે.
હા, જો બધું ફરતી કોર એક એક જ જગ્યાએથી દેખાડી દઉં છું.
વાવ!
તો તમે જોઈ શકો છો કે રાતે અહીંયા બેસવાની પાડીએ બહુ મજા આવે છે અટલ સરોવરે.
અને મને નથી આવતી.
અને જીયાનું શૂટિંગ એ ચાલુ છે અને જુઓ વરસાદ એ ચાલુ છે, તમને દેખાય છે. તો આપણે ખૂબ જ મજા લીધી સન્ડેની. અટલ સરોવરે ફર્યા, 3-4 કલાક સુધી વોકિંગ એ થઈ ગયું, આપણું વર્કઆઉટ એ ફરવામાં ને ફરવામાં થઈ ગયું છે.
પછી આ પણ ઝીલ છે એક, તમે ત્યાં જઈ શકો છો. પ્લે એરિયા બધું જ છે, ગાર્ડન એરિયા.
તો તમે એકવાર રાજકોટમાં નવું બનેલું અટલ સરોવરની મુલાકાત લેજો.
સ્પેશિયલ રાજકોટ માટે આવજો અટલ સરોવર. અમદાવાદથી આવો, તમે જ્યાંથી આવો, બસ તમે ખાલી આવો, બહુ મજા આવશે. હજી મારે તો અત્યારે અત્યારે પાછું ત્યાં જવું છે.
સ્કૂલે નથી જવું?
હેલો, હું અહીંયા પર જાઉં.
તો જુઓ, હવે મેં તમને દેખાડ્યું હતું કે આપણે એન્ટર થયા હતા ત્યારે અટલ સરોવર લખેલું, દિવસ હતો અને હવે આપણે રાતે બહાર નીકળ્યા છીએ. તો બાય બાય ગાઈઝ. હવે આપણે પાર્કિંગ સુધી ફરી વોકિંગ કરીને અટલ સરોવરની બહાર નીકળીને જવાનું છે. ચાલો, બાય.